હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક પેજ ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું વિદ્યાર્થી મિત્રો. તો સરસ મજાની અત્યારે તમારે સોલ્યુશનના વિડીયોઝની સિરીઝ કન્ટિન્યુ ચાલુ જ છે વિદ્યાર્થી મિત્રો. એકાત્રે રોજનો એક વિડીયો આવે છે, બરાબર? એક દિવસ મૂકતા, માની લો કે રવિવારે વિડીયો આવ્યો તો તરત જ મંગળવારે આવશે, પછી ગુરુવારે આવશે, એક એક દિવસે મૂકી અને તરત તમારા વિડીયોની સિરીઝ કન્ટિન્યુ ચાલુ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તમારે જે પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય આવે છે, પાઠ પૂરો થઈ અને પાછળના એ સ્વાધ્યાયના પણ કમ્પ્લીટ સોલ્યુશનના વિડીયોઝની સિરીઝ ચાલુ છે. એ ઉપરાંત તમારે સ્વાધ્યાય પોથી આવે છે ધોરણ 8 ગુજરાતી, બરાબર? તમે ગુજરાતી મીડિયમમાં, ગુજરાતી માધ્યમમાં ભણો છો તો તમારે સ્વાધ્યાય પોથી આવે છે, તો સ્વાધ્યાય પોથીનું પણ કમ્પ્લીટ પાઠ 1થી 10 છે, એ બધા પાઠનું સોલ્યુશન છે, એના વિડીયોઝ પણ ચાલુ છે અત્યારે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમારે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશનનો આ વિડીયો છે, ચોથો પાઠ, સોરી, ચોથી કવિતા છે અષાઢે, એ કાવ્યનું સોલ્યુશન છે. સ્વાધ્યાય પોથીમાં જે કંઈ પણ તમારે પ્રશ્ન જવાબ છે એનું સોલ્યુશન આ વિડીયોમાં કવર કરશું વિદ્યાર્થી મિત્રો, બરાબર? અને બીજું એક વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં કે જો તમારે આ પાઠ પહેલું સેમેસ્ટર આખું છે એનું 1થી 10 પાઠનું જો તમારે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન એકી સાથે PDF file જોતી હોય તો તમને નીચે સ્ક્રોલ થઈ રહ્યા છે નંબર, મોબાઈલ નંબર 9909460759, એ નંબર ઉપર તમારે 120 રૂપિયાનું પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. તમે જેવું પેમેન્ટ કરો એટલે પેમેન્ટ સક્સેસફુલનો સ્ક્રીનશોટ લઈ અને તમારે એ નંબર ઉપર મોકલી દેવાનો, એટલે અમારી ટીમ છે એ તુરંત જ તમારો કોન્ટેક્ટ કરી અને તમને તમારા નંબર ઉપર PDF file મોકલી આપશે, જેથી તમે એક્ઝામમાં સારો એવો સ્કોર કરી શકો. PDF ફાઇલમાંથી તમે એની ટાઈમ તમારા સમયે તમે ગમે ત્યારે સોલ્યુશન છે એ પણ લખી શકો વિદ્યાર્થી મિત્રો, બરાબર? બાકી વિડીયોઝ છે યુટ્યુબમાં, એમાં તો ફ્રી ઓફ કોસ્ટ તમે વિડીયોને પોઝ કરીને સોલ્યુશન લખી જ શકો, એવું જરૂરી નથી કે PDF લેવી, બરાબર? આ તો એ વિદ્યાર્થીઓ જે ખરેખર કેપેબલ છે લેવા માટે, ખરીદી શકે એમ છે, એ વિદ્યાર્થીઓ PDF આ રીતે મેળવી શકે. તો my dear students, એવી રીતે જ તમને પાઠ્યપુસ્તકની PDF પણ મળી જશે. પાઠ્યપુસ્તકની PDF 1થી 10નું સોલ્યુશન જે પાઠ્યપુસ્તકના આધારિત સ્વાધ્યાય છે એના જે સોલ્યુશન છે એની 110 રૂપિયા પ્રાઇસ છે અને સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન છે એના 120 રૂપિયા છે. આટલો ફેર છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો આ રીતે તમે PDF file પણ મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time.
તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો અષાઢે, બરોબર, ચોથું કાવ્ય સ્વાધ્યાય પોથી છે વિદ્યાર્થી મિત્રો અમારી પાસે. એમાં નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ખાનામાં તમારે લખવાનો છે, બરોબર. પહેલો જ પ્રશ્ન છે, કવિ ક્યારે તણખલું તોડવાની ના પાડે છે? બરોબર, તો ઓપ્શન બી જવાબ આવે છે અષાઢમાં. કવિ અષાઢમાં પ્રભાતમાં શું ઓઢવાની ના કહે છે? તો એમાં આવશે પછેડી. કવિએ કોને અષાઢના પ્રભાતમાં અતિથિ કહ્યા છે? તો અંજવાળાને અને વાયુને, ઓપ્શન એ. કવિ પરોઢીએ આંગણામાં શેના કેરું ફૂલ ઉગ્યાનું કહે છે? તો એમાં ઓપ્શન સી ફાગણ, બરોબર. એવી જ રીતે આગળ જોઈએ, ખાલી જગ્યા છે, બરોબર, શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા છે. અષાઢે, તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો તણખલું ના તોડીએ જી. એની પતિની, બરોબર, તો એમાં આવશે પીમળ. અને ત્રીજી ખાલી જગ્યામાં પછેડિયું, ચોથામાં અતિથિ, પાંચમામાં આંગણીએ અને છઠ્ઠામાં મળ્યા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો છ છ ખાલી જગ્યા તમારે થશે. ખરા ખોટા જોઈએ છે, તો નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, કવિ અષાઢમાં તણખલું તોડવાનું કહે છે, તો એ ખોટું છે વાક્ય વિદ્યાર્થી મિત્રો. અષાઢમાં ધરતી પર ઉગેલા ઘાસમાં ધરતીનો શ્વાસ હોય છે, ખરું છે. કવિ અષાઢના પ્રભાતમાં પછેડી ઓઢીને સૂવાનું કહે છે, ખોટું છે. આપણે પરસ્પર મળેલા માનવ પ્રેમનો આદર કરવો જોઈએ, ખરું, બરોબર. તો આ રીતે ટ્રુ ફોલ્સ છે, સાચા ખોટા ખરા ખોટા આ રીતે સોલ્વ થશે. ચોથો પ્રશ્ન જોઈએ. સોરી વિદ્યાર્થી મિત્રો, ચોથો પ્રશ્ન એક બે વાક્યમાં લખવાનો છે, એક એક વાક્યમાં. અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર શું થાય છે? તો અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર ઘાસ ફૂટી નીકળે છે. કવિ અષાઢમાં ઘાસને તોડવાની ના કહીને શું કરવાનું કહે છે? તો કવિ અષાઢમાં ઘાસને તોડવાનું ના કહીને તેની પાંદડીની સોડમમાં ઓઢવાનું, તેને માણવાનું કહે છે. પેજ નંબર 28, 28 ઉપર છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથી, બરોબર. અષાઢના પ્રભાતે પછેડી ઓઢીને સૂઈ જવાથી શું નુકસાન થાય છે? તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, બરોબર, સોલ્યુશન. જો બધું વાંચીને સમજશું તો વિડીયોની સાઇઝ એકદમ મોટી થઈ જશે વિદ્યાર્થી મિત્રો. તો અમુક અમુક પ્રશ્નો છે એ તમારે વિડીયો પોઝ કરીને તમે લખી શકો. એવી જ રીતે ચોથો પ્રશ્ન છે, કવિ ફાગણના ફૂલના રૂપક દ્વારા શું સંદેશ આપે છે? તો આ ત્રણ લીટીમાં છે. આવેલા અંજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? તો જો ઊંઘી ગયા તો આવેલા અંજવાળા જાય એમ કહેવાયું હશે. અતિથિ કેમ ન તરછોડવા જોઈએ? અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને ન તરછોડવા જોઈએ. મુખ ફેરવવું અને મુખ ફેરવવું એમાં શો ફેર છે? એવી જ રીતે આઠમા પ્રશ્ન, કોને ધરતીના શ્વાસ કહ્યા છે? તો કે ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે.
પંક્તિઓ નજીકનો અર્થ નીચે રાઈટ કરવાનું છે, બરાબર. પ્રભાતે પછોડિયું ના ઓઢીએ જી એજી આવ્યા અંજવાળા જાય, તો એમાં બ વહેલા ન ઉઠીએ, સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. એવી જ રીતે આવ્યા વાયુએ વળી જાય, આવેલો પવન પાછો વળી જશે. પ્રથમ મળ્યા શું મુખ ના મેળીએ જી, બરાબર, તો મળીએ જી, પહેલી વાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય એમ કહે છે. આગળ જોઈએ 29 પેજ ઉપર કવિતા મુજબ નજીકનો અર્થ ધારી એમાં રાઈટ કરવાનું છે, બરાબર, અને શબ્દોનું વાક્ય બનાવીને લખવાનું. તો તણખલું, તો એ વાક્ય કઈ રીતે બનશે? અંગારો ફૂટતા તણખલા સળગી ઉઠ્યા, બરાબર. એવી જ રીતે પછેડી, તો પછેડી હોય તેટલી જ છોટ તાણવી જોઈએ. એવી રીતે ત્રીજું વાક્ય પ્રથમ, તો પ્રથમ સમરીએ તુજને ગણપતિ દેવા વાયુ, વાયુ વેગે વાત પ્રસરી ગઈ, આ રીતે વાક્ય બનશે. આગળ જોઈએ સાતમો પ્રશ્ન, પતિની એની જી પેઢીમાં પીમળમાં, તો કે એની પતિની પીમળમાં પેઢીએ જી, બરોબર. યોગ્ય સ્થાને મૂકવાના છે આડાવડા, ટૂંકમાં સેન્ટેન્સ ઇમ્પ્રુવમેન્ટ, બરોબર, ઇંગ્લિશમાં એમ કહી શકીએ આપણે. આખા જે વર્ડ્સ છે એને એરેન્જમેન્ટ કરવાના છે, બરોબર, શબ્દોને આડાવડા છે તો ગોઠવીને. તો અહીંયા બીજું વાક્ય પણ તમે જોઈ શકો છો અને એ જ રીતે ત્રીજું ના પઢીએ પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી. જોડણી છે વિદ્યાર્થી મિત્રો, પતિ, પીમળ, પછેડી. સમાનાર્થી શબ્દો તણખલું, બરોબર, તો સળી ઘાસની તણું, ઘાસ, ખડ, ચાર, ધરતી, પૃથ્વી, જમીન, ફૂલ, પુષ્પ, સુમન, પીમળ, સોમ, સુગંધ, પ્રભાત તો કે સવાર, અંજવાળું તો કે પ્રકાશ, અતિથિ તો કે મહેમાન. વિરુદ્ધાર્થી શબ્દો તો અંજવાળા તો અંધારા, ઉગ્યું, આથમ્યું. એવી જ રીતે 11મો નીચેના શબ્દોની ધ્વનિ છૂટા પાડીને લખવાનું છે, બરોબર. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા આગળ નીચેની ધ્વનિઓને જોડીને શબ્દ બનાવવાનો છે, બરોબર. તો મુ પ્લસ ઉ પ્લસ ખ, બરોબર, તો મુખ, એવી રીતે બનશે જોડણી આની. પછી ફ વત્તા આ વત્તા ગ વત્તા અ વત્તા અણ એટલે ફાગણ. એવી જ રીતે ત્રીજું જોઈએ જોડણી, તો આ ધ્વનિઓ પ વત્તા ર વત્તા અ વત્તા થ વત્તા અ વત્તા મ એટલે કે પ્રથમ. પછી ફૂલ તો એની ફૂ વત્તા ઉ વત્તા લ, તો ફૂલ, તો એની આ રીતે ધ્વનિઓ જોડીને શબ્દ બનશે. આગળ 13મો પ્રશ્ન જોઈએ તો શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનો છે મિત્રો.
બરોબર? તો તણખલું, અહીંયા તણખલું, ઘાસ, પીમળ, અષાઢ અને ધરતી. તો શબ્દક્રમમાં કઈ રીતે આવશે? તો અષાઢ, પછી એના પછી ઘાસ, પછી નેક્સ્ટ ધરતી, પછી તણખલું અને પીમળ. પછી એવી જ રીતે બીજામાં જોઈએ તો અહીંયા ફૂલ, અતિથિ, મુખ, પરોઢ અને આંગણિયું. તેમાં પેલું અતિથિ આવશે, પછી આંગણિયું, પછી પરોઢ, પછી ફૂલ અને મુખ. બરાબર? એ રીતે મિત્રો થશે. પ્રવૃત્તિમાં જોઈએ તો અહીંયા થોડીક આપેલી છે વિદ્યાર્થી મિત્રો, અધરવાઇઝ તમારે જાતે થોડીક કરી લેવાની હોય છે પ્રવૃત્તિ. અન્ય શબ્દોમાં અરજી, આરતી, ઇટલી, ઇટાલી, ઉપરી, ઋષિ અને અંજલિ. બરાબર? અહીં પણ લખેલું છે આ રીતે વિદ્યાર્થી મિત્રો. બરાબર? તો અહીંયા આ રીતે પાઠનું સોલ્યુશન પૂરું થશે વિદ્યાર્થી મિત્રો. તો સરસ મજાનું કાવ્ય અષાઢે, એનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આ વિડીયોમાં આપણે લીધું. બરાબર? આગળ તમારે જે પાઠ્યપુસ્તકને લગતા વિડીયોઝ છે એ પણ આવશે વિદ્યાર્થી મિત્રો, બાકીના જે કોર્સ ચાલશે છે એ પ્રમાણે. બરાબર? તો my dear students, આશા રાખું છું કે એકદમ સરળ શબ્દોમાં આપણે સમજૂતી પાઠની સોલ્યુશન આ વિડીયોમાં કવર કર્યું. છતાં પણ તમને કંઈ ન સમજાણું હોય તો તમે વિડીયોમાં કોમેન્ટ કરી અને તમારો અભિપ્રાય જણાવી શકો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો. ને વિદ્યાર્થી મિત્રો, PDF ફાઇલ માટે નીચે સ્ક્રોલ થઈ જ રહ્યું છે, બરાબર? તમે જો PDF ફાઇલની તમારે રિક્વાયરમેન્ટ હોય ખરેખર તો PDF file તમારે લઈ લેવી જોઈએ, જેથી કરીને દરેકે દરેક પાઠનું સોલ્યુશન છે તમને એડવાન્સમાં તમારા મોબાઈલની અંદર મળી જાય. બરાબર? તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.